હઈને મારા સૌરાષ્ટ્રમાં ત્રણ રત્નો વખણાય છે: ઊંચી જાતનો અશ્વ, જોબનવંતો જોધો અને શીલવંતી નાર. અને એમાંય અશ્વની હું તમને વાત કરું, રંગે તું ક્યાળો ને ચાલ છે ચટાક તારી, હફાવે કંઈક અશ્વને તું બલાંગ મારી, વખણાય તું ને વફાદારી તારી, ચંચણ ખરો પણ સમજદારી સારી, ખેલ ખેલનો તું રાજા ને લાગે પહાડી, રંગ છે કાઠિયાવાડ ને અભી તારું પાણી. બાપ આવા પાણીયારા અશ્વ હોય અને એમાંય મારા કાઠિયાવાડી અશ્વની છત્રીસ જાતો છે. એ કેવી ઘોડિયું કાઠિયાવાડની તો કે પીરાણી, તાજણી, ડેલ, હેમણ, માણેકી, પટ્ટી, નોરાડી, હિરાડી, વડી, મૂંગી, ફૂલ માળ, બોજલી, માચલી, રરી, સિંગાળી, છોગાળી, બારી, છપર, વાંગડી, સડી, ચાંગી, ચમર, ઢાળ, દાવડી, પુતળી, રેશમ, કેસર, મુગટ, મૂલ, લખી, વાંદરીને લાલ, કટારી જબાત, મની રમી હરડીને લાલ, મોંઘા મૂસવાડી, એવા ધરા સરોટ તારા તુરંગા ઓલાદ આવી જ્યાં એમ કહેવાય ને કે ઘોડી ઓમસ્યું ખૂંતી હોય મારા કાઠિયાવાડમાં, એટલે કેવું પડે કે કુકડ કંધા, મૃગ કુંદડા અને શત્રુના હૈયે સાલ, નવરંગ તોરી નીપજે અને મારો પડ જુઓ પાંચાળ, મારો પડ જુઓ પાંચાળ. અને કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સુચંગી નાર, સર્જન હારે સરજિયા તીનું રતન સંસાર, તીનું રતન સંસાર.